નમસ્કાર. તો મિત્રો, તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ ચાંદીની બજાર વિશેની વાત કરીએ તો એક ગ્રામ ચાંદી આજે બાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ને છત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદી નવસો ને વીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ખાસ કરીને બાણું હજાર રૂપિયા સુધીની સપાટી પર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને ચાંદીની બજારમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, બજાર એકંદરે સ્થિર જોવા મળી હતી. જ્યારે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવ વિશે, તો બાવીસ કેરેટ સોનાનો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર એકસો સાઠ, દસ ગ્રામ સોનું એકોતેર હજાર ચારસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર સાતસો પંચાણું રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાસઠ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર નવસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું સાત લાખ ઓગણએંસી હજાર પાંચસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર આઠસો છેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છેતાલીસ હજાર સાતસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર ચારસો સાઠ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ ચોર્યાસી હજાર છસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર ચારસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને સતત છેલ્લા ઘણા દિવસથી વધારો તરફી વલણ જોવા મળી રહ્યું છે. સતત બજાર છે સોનાની તેમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને છેલ્લા ત્રણ દિવસની અંદર લગભગ દસેક હજાર કરતાં પણ વધારે રૂપિયાનો ઉછાળો સોનાની બજાર છે તેમાં સો ગ્રામમાં ભાવમાં જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને અમેરિકામાં મોટા નિર્ણયો લેવાઈ રહ્યા છે, ચૂંટણી પૂરી પૂરી થઈ ગઈ છે અને હવે જે નવી સરકાર છે તે બને તે પહેલાં જ ખૂબ જ મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. તો આ નિર્ણયોના હિસાબે સોનાની બજારમાં મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. ગઈકાલે પણ ખાસ કરીને મોટા ઉદ્યોગપતિ વિશેના જે સમાચાર સાંભળીને બજારમાં મોટી હલચલ જોવા મળી હતી અને સેન્સેક્સ સહિતના જે શેર બજારો છે તેમાં એક પ્રકારે જોરદાર કડાકો થયો હતો. જોકે ડોલર સામે રૂપિયો થોડો મજબૂત થતાં સોનાની બજારને સપોર્ટ મળ્યો છે અને આના પરિણામે સોનાની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, જેને પરિણામે સોનાની બજારના ભાવ એકંદરે અત્યારે વધી રહ્યા છે. જોકે ગઈકાલે શેર માર્કેટોમાં રોકાણકારો છે રીતસરના ધોયા હતા, તે પ્રકારે શેર બજાર તૂટી હતી. આભાર.